સરદાર @150 અંતર્ગત રાષ્ટ્રીય એકતા યાત્રાનો આજે આઠમો દિવસ છે. વડોદરામાં સિનોરમાં ડામાપુરા પહોંચી છે આ પદયાત્રા. નોંધનીય છે કે સિક્કિમના સીએમ પ્રેમસુખ તમાંગ ખાસ તેમાં ઉપસ્થિત રહેવાના છે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પણ સરદાર પદયાત્રામાં જોડાશે. તો બીજી તરફ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મોટા પણ ત્યાં સ્કૂલ ખાતે જોવા મળશે. સભાને એક સંબોધન પણ કરવાના છે. ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વશિષ્ઠ જોડાયા છે. વશિષ્ઠ, જે રીતે પદયાત્રા નીકળી છે અને હવે આગળના સમયમાં પોતાની યાત્રા પણ પૂર્ણ કરશે, કેવા પ્રકારનો માહોલ ત્યાં જોવા મળશે? કેન્દ્રીય મંત્રીની પણ ખાસ ઉપસ્થિતિ ત્યાં છે.
જે કરમસદથી નીકળેલી સરદાર રાષ્ટ્રીય યાત્રા જે શિનોર ખાતે ગતરોજ આવી પહોંચી હતી, ત્યારે શિનોરના સાટલીથી આજે સવારે નીકળશે પદયાત્રા, જે જ્યાં દામાપુરા ખાતેથી નીકળશે. જે પ્રેમસિંહ મુખ્યમંત્રી જે છે સિક્કિમના પ્રેમસિંહ તમાંગ એ સવારે યાત્રામાં જોડાશે. સાથે સાથે આચાર્ય દેવવ્રત પણ જે મોટા ફોફળિયા સ્કૂલ છે ત્યાં સભાને સંબોધન કરવાના છે. ત્યારે દરેક ગામોએ ગામ આ સરદાર યાત્રાને ફૂલ આવકાર મળી રહ્યો છે. સાથે સાથે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પણ આ યાત્રામાં સહભાગી થવાના છે.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ખાસ કરીને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પણ જોડાશે અને બીજી તરફ આચાર્ય દેવવ્રત પણ સંબોધન કરવાના છે.